સુખી બનવા માટે સંપત્તિ, સાધન અને સગવડતા જોઈએ, પણ સુખી રહેવા માટે સંતોષ, પ્રેમ અને પોતાના જોઈએ. સારા દેખાવા માટે સુંદરતા, કપડાં અને પર્સનાલિટી જોઈએ, પરંતુ સારા બનવા માટે માતા પિતાના સંસ્કાર, ખાનદાની અને ખુમારી જોઈએ. શબ્દ અને સંબંધની કિંમત ત્યારે જ ખબર પડે જ્યારે બંને નીકળી જાય, એક મોઢામાંથી અને એક જીવનમાંથી. સંબંધમાં સામેવાળાની દુખતી નસની ખબર હોવા છતાં પણ ક્યારેય એનો ફાયદો ના ઉઠાવીએ, એ જ સાચી લાગણી. સંબંધો નિભાવવા વ્યક્તિની નબળાઈ અને નેગેટિવ બાબતોને ઢાંકી શકીએ એ જ સાચા સંબંધો અને આપણી ખાનદાની. સંબંધો એવા બનાવજો કે શબ્દોથી વધુ સમજણ હોય, વિવાદથી વધુ વિશ્વાસથી ભરેલા હોય, સાબિતીથી વધુ સ્નેહ હોય, ખુલાસાથી વધુ ખાનદાની હોય, અપેક્ષાથી વધુ આપવું ગમતું હોય, પૈસાથી વધુ પ્રેમનું મહત્ત્વ હોય.